તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે બંધારણના અગત્યના પ્રશ્નો જોઈશું, જે આપને તમામ એક્ઝામ માટે ઉપયોગી બનશે. તેમજ જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આપણો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઝારખંડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં 61મા બંધારણીય સુધારા દ્વારા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં મતાધિકારની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી. આ સુધારો કયા વર્ષથી અમલમાં આવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 1989થી અમલમાં આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્પીકર ના પાડી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેના પદ ખાલી હોય ત્યારે એમના કાર્યો કોણ સંભાળે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારતના મુખ્ય ન્યાયાધીશ. જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ પદ બંને ખાલી હોય ત્યારે ભારતના મુખ્ય ન્યાયાધીશ છે એ તેમનું પદ સંભાળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચે જણાવેલ નામોમાંથી કયા મહાનુભાવોને ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બનવાનો અવસર પણ પ્રાપ્ત થયો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વીવી ગીરીને. ત્યાર પછીનો પ્રશ્ન છે, લોકસભાના ઉમેદવારો માટે ચૂંટણી પંચની ખર્ચ મર્યાદા કેટલી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 70 લાખ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્ય વિધાનસભાનું સંચાલન કોણ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અધ્યક્ષ. અધ્યક્ષ દ્વારા રાજ્યના વિધાનસભાનું સંચાલન થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, રાષ્ટ્રપતિની ચૂંટણી થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ છે એ સર્વોચ્ચ દળોના સર્વોચ્ચ વડા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તત્કાલીન કેન્દ્ર સરકારે લોકશાહી માટે કલંક સમાન રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કઈ સાલમાં કરેલી? તો તેનો સાચો જવાબ છે 1975માં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત દેશમાં સાંસદ સભ્યોને બંધારણના કયા અનુચ્છેદ મુજબ વિશેષાધિકાર પ્રાપ્ત થયેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 105. ત્યાર પછીનો પ્રશ્ન છે, ધારાસભા અને કારોબારી સિવાય કેન્દ્ર સરકારનું ત્રીજું અંગ કયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ન્યાયતંત્ર. કેન્દ્ર સરકારના ત્રણ અંગ છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, સરકારી ખાતાઓમાં નિષ્પક્ષ ઓડિટ કરતી સંસ્થા સીએજીનું આખું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, Comptroller and Auditor General. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યનું મતનું મૂલ્ય કેટલું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 708. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદો સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધો બાબતના છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અનુચ્છેદ 256થી 263. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા અધિનિયમે બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવી શક્ય બનાવી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સાતમો બંધારણીય સુધારો અધિનિયમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે એવો દિશા નિર્દેશ બંધારણના કયો અનુચ્છેદ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અનુચ્છેદ 44. ત્યાર પછીનો પ્રશ્ન છે, નાગરિકત્વ ધારો 2005 અન્વયે નીચેના પૈકી શું દાખલ કરવામાં આવ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વિદેશી નાગરિકત્વ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં નીચેના પૈકી કયો અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવોના રક્ષણ કરવાની બાબતોનો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અનુચ્છેદ 48A. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગ્રામ સ્વરાજ્યનો ખ્યાલ કોણે બાંધ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મહાત્મા ગાંધી દ્વારા ગ્રામ સ્વરાજ્યનો ખ્યાલ બાંધ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, લોકસભામાં ખાખી સમિતિ કોને જવાબદાર છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અધ્યક્ષને જવાબદાર છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યોની હિસાબોની અન્વેષણ કયા વિષયની યાદીમાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, સંઘ યાદીમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, 109(1). ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં બંધારણમાં નીચેના પૈકી કયા અનુચ્છેદથી રાજ્યમાં મંત્રીઓની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અનુચ્છેદ 164(1)(a). ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં 93 મંત્રીઓ હતા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન છે, અખિલ ભારત ન્યાયિક સેવાઓ ઊભી કરવાની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અનુચ્છેદ 312. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? તો તેનો સાચો જવાબ છે અનુચ્છેદ 365. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેન્દ્ર સરકાર સ્તરે નીચેના પૈકી કયા અનુચ્છેદથી ભારત બંધારણમાં વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અનુચ્છેદ 114. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સમિતિ નિયંત્રણ અને મહાલેખ પરીક્ષક અહેવાલ તપાસે છે? તો તેનો સાચો જવાબ છે અનુચ્છેદ 308થી 323. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક જ વ્યક્તિને બે કે તેથી વધારે રાજ્યોમાં રાજ્યપાલ તરીકે નિમણૂક આપવા અંગેની જોગવાઈ નીચેના પૈકી કયા સંવિધાન સંશોધન અધિનિયમ કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સાતમો સુધારા દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રવર્તમાન મત વિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સર્વપ્રથમ ક્યારે યોજાઈ હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 2009માં.
ત્યાર પછીનો પ્રશ્ન છે, જો એવો પ્રશ્ન ઉદ્ભવે કે વિધેયક નાણાકીય વિધેયક છે કે કેમ, તો આ પ્રશ્ન કોણ સુનિશ્ચિત કરશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, લોકસભાના અધ્યક્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો રૂપિયા 1 કરવામાં આવે તેને શું કહે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, નીતિ કાપ દરખાસ્ત કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં બંધારણની નીચેના પૈકી કઈ યાદીને 20મી નોંધ આર્થિક અને સામાજિક આયોજન છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સમવર્તી યાદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 403. ત્યાર પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટમાં કાર્યક્ષેત્રમાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કેરળમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિત્વોની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 20. લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિત્વની સંખ્યા 20થી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યને તેઓના પદ પરથી દૂર કરવાની સત્તા ભારતના સંવિધાન હેઠળ કોને છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ પાસે એ સત્તા રહેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં આપવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે અનુચ્છેદ 55માં. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યસભામાં નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યની બેઠકોની ફાળવણી સૌથી વધુ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, કર્ણાટક. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, ઉચ્ચતમ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાધીશોના પગાર અને ભથ્થાની જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા પરિશિષ્ટમાં દર્શાવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, પરિશિષ્ટ 2માં. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંઘના તેમજ રાજ્યોના હિસાબો ભારતના નિયંત્રણ મહાલેખા પરીક્ષકની સલાહથી ખાલી જગ્યા ઠરાવે તેવા નમૂનામાં રાખવામાં આવશે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોની ભલામણ સિવાય ચૂંટણી કમિશનરનો હોદ્દો પરથી દૂર કરી શકાય નહીં? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, મુખ્ય ચૂંટણી કમિશનર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક વિશેની જોગવાઈ ભારતના સંવિધાનના ખાલી જગ્યા અનુચ્છેદમાં દર્શાવેલ છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 124. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગાય અને વાછરડાની કતલ પરના પ્રતિબંધનું પગલું એ બંધારણની જે જોગવાઈ સાપેક્ષમાં છે તે જોગવાઈ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અનુચ્છેદ 48 ક. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ કોઈપણ કાયદાના અમલમાંથી મોટા બંદરો અને વિમાન મથકોને જાહેરનામાથી બાકાત રાખી શકે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અનુચ્છેદ 364. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનું આકસ્મિક ભંડોળ નીચેનામાંથી કોના હવાલે રાખવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભારતના રાષ્ટ્રપતિ. ભારતના રાષ્ટ્રપતિ પાસે આકસ્મિક ભંડોળ હવાલે હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વીજળી ભારતીય સંવિધાનના કયા વૈધાનિક ભાગમાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સંયુક્ત યાદીમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, બંધારણની કઈ કલમ અન્વયે ભારતમાં સિવિલ સર્વન્ટ સામે તેમના વર્તણૂક તથા શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, કલમ 311. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સમિતિ નિયંત્રણ અને મહાલેખા પરીક્ષકના અહેવાલ તપાસે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, લોકલેખા સમિતિ.